ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો Sakshat Savita Bhag-1 Kiran 70.2. આજની કથાની અંદર ગઢડા પ્રથમનો 34નો વચનામૃત એના પર વાત આવી. મુક્તાન સ્વામીનો પ્રશ્ન, સર્વ સુખના ધામ સર્વથકી પર એવા ભગવાન, તેમાં જીવની વૃત્તિ છોડતી નથી અને માયિક નાશવંતો સંસાર એમાં વૃત્તિ છોટે શું કારણ છે? મહારાજ કે એને વૈરાગ નથી. જો વૈરાગને જ્ઞાન હોય તો વાંધો ન આવે. આ લોકનું સુખ એને જાણ્યું નથી, દુઃખ એને જાણ્યું નથી. ભગવાનની મૂર્તિમાં શું સુખ છે એને જાણે અને જીવ માયિક પંછી ભોગવે કરી શું દુઃખ થાય છે એને જાણે, તો એમાંથી એને નોખો પડે, વિભાગ પડે. જગતનું સુખ કેટલું છે અને ભગવાન સંબંધી સુખ કેટલું છે? જગત સંબંધી સુખ છે પદાર્થ સોતું, અને ભગવાન સંબંધી સુખ છે એ પદાર્થ વિનાનો. એ સુખ છે પદાર્થ વિનાનો છે. જો એમાં કોઈ વિભાગ પાડી શકે નહીં. જગતના સુખ છે એની અંદર વિભાગ પાડી શકે. જો પછી આવ્યું મધ્યનું 11નું નિષ્કર્મ. ભગવાનને માટે, ભગવાનના ભક્તને માટે થાય એ કર્મ નથી, પોતાને માટે થાય એ કર્મ છે. જો પોતાના માટે કર્મ છે એની વસ્તુ. જો એ બે વસ્તુ છે એનો વિભાગ પાડે. જે બુદ્ધિમાન છે, સર્વ મનુષ્યમાં શ્રેષ્ઠ છે, મોક્ષને યોગ્ય છે અને સર્વ કર્મનો કરનારો છે, છતાંય પણ અકર્મ છે. ભગવાનના ભક્તો એના પણ શિષ્ય છે એ બીજાને માટે છે. વિમુખ જીવ છે એના વિશે છે એ પોતાને માટે છે. જો એટલે એક શુભ કાર્ય કરે છે ધર્મ, અર્થ અને કામને માટે, એક કરે છે એ કેવળ મોક્ષને માટે. આ બેને વિભાગ કરી દે એ કહેવાય બુદ્ધિમાન. જાને આ ભગત છે અને આ અભગત છે. આ ભગવાનનો ભક્ત છે અને આ સંસારી છે. એની ક્રિયા ઉપરથી એનો વિભાગ પાડી દે. અને એક કર્મ કરે ધર્મ, અર્થ અને કામને માટે, એનો જે બીજો કર્મ કરે છે એ કેવળ ભગવાનની પ્રસન્નતાને માટે કરે છે. જો સર્વ મનુષ્ય બુદ્ધિમાન છે, સર્વ કર્મનો કરનારો છે, છતાંય પણ અકર્મ છે. કોણ ને આવે નંબર કેનો? અર્જુનનો. અર્જુનને કીધું ને ભગવાને, મારી આજ્ઞાથી તું કરીશ ને તો તને કર્મ નહીં લાગે, પણ તું તારી જાતમાંથી જાય ને ત્યારે કર્મ લાગશે. જો તારે ક્ષત્રિય જાત છે અને જ્યારે લોહી ઉકળશે ને ત્યારે. એવી રીતે સ્વામી બાપાએ જ્યારે જુનાગઢની અંદર સંતોનો મતભેદ થયો અને પછી ત્યાગુલ્લા સ્વામી ઉપવાસમાંથી ઉતર્યા. અમુક સંતો હતા, અમુક હરિભક્તો હતા. પછી અર્જનસિંહ દરબાર રાજકોટ રહેતા, ત્યાં સ્વામી બે ચાર સંતો ગયા.
કે આનું કંઈક તમે સમાધાન કરો એમ. એટલે સ્વામી કે એનો સ્વભાવ એવો, ગમે સંતો આવે ને ના ન પડે, એની વાત સાંભળી તો સાંભળે, ન સાંભળ્યું ને તો મને લખવા, એનું કાર્ય જે હોય ને એ કાર્ય મને કરવા. એટલે અમે ગયા ઘડી વાત સાંભળી, પછી અમે વાત ચાલુ રાખી, એને બંધ કર્યું, મને લખવા, અમને ખબર પડી ગઈ. પછી સ્વામી કે દરબાર, અમને વિશ્વાસ છે, અંતરમાં ભરોસો છે કે જ્યારે સંતોને દુઃખ આવશે ને ત્યારે તમે ખમી નહીં શકો. ભલે અત્યારે તમે વિભાગ પાડતા નથી. ત્યાગવેલ સ્વામી સાથે બહુ સારું હેત હતું એમ. ત્યારે વ્યવહાર બદલાવો હતો ને એના પ્રસંગમાં બધા સંતો ઉપવાસમાં ઉતર્યા હતા. એ હતા અમે પાલટીમાં. ઓલો કે કોઠારી બદલાવો, ઓલો કે ના બદલાવો એમ. એમાં એટલે અમને ભરોસો છે, જ્યારે સંતોને દુઃખ આવશે ને ત્યારે તમે બેસી નહીં શકો કે એમ કે નીકળી ગયા. પછી રાતે ભગવાને કંઈક ચમત્કાર બતાવ્યો. હવાના પોરમાં એને બીજા માણસ મોકલ્યા, કહેવાય ગયું હું આવું છું. અને ત્યાંથી ગાડી ઉપડતી હતી, એમાં બેસી ગયા અને જુનાગઢ સ્ટેશન ઉતર્યા. ત્યારે મંદિરવાળાએ સન્માન માટે ઘોડાગાડી મોકલી, એ ન બેઠા અને હાલી આવ્યા અને મંદિરે આવ્યા. હવે તો આ લોકો હમા હતા, ન ગયા, સીધા મંદિરે દર્શન કર્યા, દેવના સભામાં દર્શન કરી અને બીજા કે મહારાજ બાપુ હાલો દર ઓફિસમાં, કે નહીં. એ ત્યાગુલ્લા સ્વામી હતા ને ત્યાં કોથળો પાથરી અને ત્યાં બેસી ગયા. ઓલા લોકો સમજી ગયા હવે આપણી હાર થઈ, ઓલા કે આપણી જીત થઈ, કે દરબાર જેને કોઈ ટેકો આપે ને એનો જય થાય. એટલે કહેવાનું સ્વામી કે અમને વિશ્વાસ છે કે ત્યાગુલ્લા સ્વામી માથે આ દેશકાળ છે એ તમે સહન નહીં કરો, અત્યારે નહીં પણ પછી. અને જીવ સાથે જોડ્યા તેમ. એટલે કહેવાનું શું છે, એટલે ભગવાને કૃષ્ણે કીધું અર્જુને કે તું અમારી આજ્ઞાથી કરીશ તો તને કર્મ નહીં લાગે, તો તારી જાતમાંથી જાય તો કર્મ લાગશે. જો એટલે આ પ્રસંગ પહેલાં ઓલા સ્વામી 35ની સાલમાં મુંબઈ ગયા, ત્યાં 2.5 મહિના રોકાણા ત્રિભુવનભાઈને ઘેરે. પછી ફરવા ગયા હતા બીજે બીજે ઘણા ઠેકાણા હતા, પધરામાં ગયા હતા, ત્યાં હતા. પણ ત્યાં પછી બપોર પછી બધા શંકર બાપા બધા હલો ભાઈ એ કેશુભાઈ 10-15 જણા બાબા આવતા અને સ્વામી પાસે બે હતા અને બસ હસતા. પછી આ વચનામૃત વાંચ્યું, એના પર સ્વામી વાત કરી, આ વાત કરી 2-3 વાર વાત કરી. એટલે શંકર બાપા કે સ્વામી કે હા, ખુલ્લી ખુલ્લી વાત કરો. સ્વામી કે બામા શું છે, ખુલ્લી વાત છે ને આ, તારે ખુલ્લી વાત સાંભળી અને આમ માથાકૂટ કરવું છે ને કે દેશકાળ ઊભો થાય ને, આમ શાસ્ત્ર પણ વાત કરી છે, સમજી જાય કે તમારે અહીંયા આવવાનું નહીં કે સભામાં. સ્વામી કે કાંઈ વાંધો નહીં. ઘેરે ગયા, વિચાર કર્યો, હજી સુધી ઘણા સદગુરુની સેવા છે, પણ મારા સ્વભાવ ઉપર ટોકે એવા આજ આ મળ્યા. અને ખરેખર સાધુ આ છે કે માયાતીતાનંદ બ્રહ્મચારી મહારાજ ખંભાતમાં ત્યાં મંદિર કર્યું હતું, ત્યારે શંકર બાપાના બાપુ બેસર બાપાએ આખું મંદિર પોતે ઊભું કરી દીધું. ખંભાત મંદિર છે ને એ ચારે ભાઈઓ હતા, ચીમનભાઈ, શંકર બાપા, બાલુભાઈ અને શાંતિભાઈ, આ ચાર ભાઈઓ બહુ સારું જાહુ જલાલે છે. બહુ માયાતીતાનંદ બ્રહ્મચારી મહારાજ એની આજ્ઞાથી એની સેવા કરી. પછી સ્વામી કહેતા, એ કહેતા સ્વામી જેટલું કીધું એટલું આપી દઉં. એટલે એમ કીધું મેં આ મોટા પુરુષ સેવા છે બધાને, પણ મારા સ્વભાવ ઉપર મને રોકે, મારું અભિમાન ટાળે કે હું પૈસાવાળો છું, મોટા શેઠનો દીકરો છું, આ જે અભિમાન હતું ને આ ટળી ગયું. કોઈ ઉઠવાનું મન કહેતું તો હવે આવવાનું નહીં, એટલે શું કહેવાય, અપમાન કહેવાય ને. હા, સારો વિચાર આવ્યો, પલટી થઈ ગઈ. અને પોતાની પાસે 25,000ની ઘડિયાળ હતી. હા, કેટલી? હા, ઘરમાં કાંઈક રકમ હતી, કાંઈ હોનું એ, અને ઘડિયાળ લઈ બીજે જે આવ્યા અને સ્વામીને દંડવત કરી અને આ બધું ભેટ કરી. સ્વામી કે શું હશે? કે કાલ તમે આશીર્વાદ દીધા હતા ને, આ એનું ફળ. તમે કીધું છે ને કાલે આવતો નહીં એમ, તો શું થયું? ભગવાને કીધું આવ્યો સદ વિચાર આવ્યો, અત્યાર સુધી મને કોઈએ આવો વેણ કરનાર કોઈ મને મળ્યા નથી. કારણ કે બેસર બાપાના મોટા દીકરા શેઠિયા કહેવાય, આખું મંદિર કરી દીધું ઊભું, હવે એને કેમ કહેવું? કયો જી, આ સદવિચાર આવ્યો, એનેથી કરી અને હું ભેટ આપું છું, બાકી બીજું કાંઈ છે નહીં. સ્વામી કે અમે એને વઢ્યા છતાંય પણ એને આપણો ગુણ આવ્યો. ખુલ્લી વાત, ખુલ્લી સ્વામી ખુલ્લી કેટલી વાત કરવાની હવે આમાં? બહુ ખુલ્લી વાત કરીએ તો દેશકાળ ઊભો થાય, માણસો જાજા હોય ને બધા. સ્વામી કે દેશકાળ એટલે શું કહેવાય? બે માણસ વાત કરતા હોય, ત્રીજો ડોકો કાઢે એટલે વાત ફેરવી પડે. એટલે બેઠા હોય ને, જો બે મિત્ર બેઠા શાંતિના મોજથી વાત કરતા હોય તો ઓલા ઊભો રહે. એટલે સ્વામી કે લોહિયાના 13માં લખ્યું, દેશકાળ એટલે કયો? એક અંગવાળા હોય અને બીજા અંગવાળો કોઈ આવે એટલે વાત ફેરવી પડે. આ દેશકાળ, બીજો કોઈ નહીં, સમજ્યા ને? આમ સ્વામી કહેતા, લોહિયાના 13માં લખ્યું છે, બીજું કંઈ નહીં. એમ એક ઋષિવાળા હોય અને બીજો આવે એટલે સ્વામી સભામાં વાત થતી હોય તો વાંધો ના આવે, પણ વાત સમજવી હોય એકાંતમાં ત્યારે એક ઋષિવાળા હોય ને તો મજા પડે એમ. ઘણા ડફકિયા હોય, બહુ ખબર ન હોય, બહુ અધૂરો ઘડો હોય ને એ બહુ ઝલકતો હોય, એટલે બે શબ્દ શાસ્ત્ર આવડતા હોય પણ બળબડ કર્યા કર્યા. ક્યાંક સભા બેઠી સાલું વાત થતી હોય એમાં પછી ખાપ કે આનું કેમ સાલું વાત છે તો રહેવા દેતું.
એટલે એમ કે મારા બુદ્ધિને ડાપણ કરે. કઢી છે ને બનાવતી બગડી ગઈ ને તો પણ નાખતા ના આવડે. પછી લોકમાં એમ કહેતું કે બારી તો બારી, ત્યાં ઢગલો નાખવા ગયા, એક ભાઈ હતો ને માથે પડી, ખાતા આવડી નહીં અને નાખતા આવડી નહીં. એને હતું પાપ હતું કોઈ નથી કે નાખો તો માથે પડી કે એને સતી થઈ. ત્યાંથી કેવો છે કઢી છે ને એ ખાતા આવડી નહીં અને હા બસ એમ સ્વામી બાબા દાંત કઢાવતા ક્યારેક હોય આવો લૌકિક શબ્દ હોય ને કહેતા.
નાખી દેતા.
પોતાને માટે કરવું એ કર્મ કહેવાય. એની વસ્તુ છે સમાજને માટે, મંદિરને માટે, દેવને માટે કરવું એ કર્મ ન કહેવાય. છતાંય મહારાજ કે ધર્મ કરવાને અર્થે પણ ચોરીનું કર્મ કરવું નહીં. જોયું ને, ભગવાનને માટે પછી એમ કે ને 20મો ભાગ આપી દેવો, 19 આપણો, એક ભગવાનને કા નહીં, એ નહીં. ઘણા કહે ને ભગવાને જે ઉપજ થાય એમાંથી 20મો ભાગ 10મો ભાગ દેવાનો કા, મુક્ત સ્વામી કહે છે ને મંદિર માટે કે 10મો ભાગ બધું દેવાનો કા, એમ થાય ને નવો ભાગ આપણે એક એને ભગવાનને શુદ્ધિકરણ થઈ જાય ને કા, આપણી દ્રષ્ટિએ, શાસ્ત્રની દ્રષ્ટિએ નહીં. ધર્મ કરવાને અર્થે પણ ચોરીનું કર્મ કરવું નહીં. જો એટલે ક્યારેક ક્યારેક ભજન ભક્તિ એમાંની અંદર પણ ક્યારેક એવું થઈ જાય, સમજ્યા ને? અને આજની કથામાં આવ્યું પ્રથમનો 34નું વચનામૃત છે. સર્વ સુખના ધામ સર્વથકી પર એવા જે ભગવાન એમાં વૃત્તિ છૂટતી નથી. શું કારણ? સર્વ સુખના ધામ સર્વ થકી પર. જો માયિક નાશવંત વૃત્તિ છૂટે એનું કારણ એને વૈરાગ નથી. જો વૈરાગ હોય તો એને ક્યાંય વૃત્તિ છૂટે નહીં. જો માયિક પંચ વિશે એમાં કેટલું દુઃખ છે અને ભગવાન સંબંધી છે એમાં કેટલું સુખ છે. જો આ બે એને વિભાગ પાડ્યો નથી. જો વિભાગ પાડે તો વાંધો ના આવે. જો એટલે એ બુદ્ધિમાન છે, બેને નોખું પાડે, જગતનું સુખ અને ભગવાનનું સુખ બે. પેલા શેરડી પીલતા ને પછી રહ કાઢે, પછી શું કરે, કઢાઈમાં નાખે, પછી કરે તાપ ઉકાળે, પછી એમાં નાખે ભીંડીનું પાણી, એટલે મેલ કપાઈ જાય અને પછી એમ કરતા કે એમાંથી ગોળ થાય. એમ ભગવાનની વાત છે ને એ ભીંડીનું પાણી છે. ભગવાનનું સુખ અને જગતનું સુખ એ બેને નોખા પાડી દે. ઘરાળો છે ને, એમ સંતો છે ઘરાળા છે. અને ગળ પકવતો ને ભૈયા ભૈયા કે અત્યારે રસ હોય ને એમાં ફર્સ્ટ ક્લાસ ગોળ બનાવે. જો આ ભૈયા જોઈએ, હજુ ડૉક્ટર પીએ, હા, સંગીતમાં હોય બધી આવે ને. હવે ડૉક્ટર છે ને બધી આવે. જો ખેડૂત છે એ ડૉક્ટર કહેવાય. ફર્સ્ટ ક્લાસ કેવી માંડવી ઉપાડે જો, ઘઉં બાજરો, હે પીએચડી, હો એમાં એમ ત્યારથી એમ એમ જો સોની છે, દરજી છે, વાણંદ છે, એ પણ ડૉક્ટર કહેવાય. એને બધાને આગળ લાગે ડૉક્ટર. હવ હોની કામમાં હવ કુશળ. આપણે કંઈક કરવા લાગી જાય, કંઈ 17 ટોલા કરી નાખે તો કાંઈ થાય નહીં. જો 17ના ટોલા કરી નાખે ને તોય કંઈ ન થાય. જો એટલે ટૂંકમાં એ સમજાણું ને, ઘીરે જ્ઞાન વિચાર આવ્યો કે ઓહો, આવા પુરુષ મને કોઈ મળ્યા નથી અત્યાર સુધી. જો અને મને મારા સ્વભાવ પર ઠોક્યા. જો સવળો વિચાર આવ્યો. આ કહેવાય મનુષ્યમાં શ્રેષ્ઠ અને બુદ્ધિમાન કહેવાય. સંસારમાં રહ્યો છે છતાંય સંસારથી બહાર કહેવાય.
જાકુ નર તન ધરી નહીં સંત અસંત પિસાન, તાકુ નહીં કોટી જન્મે કલ્યાણ. સ્વામી કે આવો સત્સંગ મળ્યો, આવા ભગવાન મળ્યા, આવા સંપ્રદાય, આવા આચાર્ય મળ્યા, આવા પુસ્તક મળ્યા, અને જો અત્યારે મોક્ષ નહીં સુધરે તો પછી ક્યારે સુધારશે? સ્વામી કે રાતે કોઈ આંધો ભૂલો પડ્યો હોય તો દિવસનો કોઈ રસ્તો દેખાડે, પણ ધોળે દિવસે માથું ફરે તો શું કરું? પછી રાત આવે, પછી કોણ કહે? એમ આવો સત્સંગ મળ્યો, સર્વોપરી ભગવાન, મંદિર, શાસ્ત્ર, મૂર્તિ તમામ. જો અત્યારે ન સમજે તો પછી ક્યારે સમજવાનો? ન સમજે. અને નિષ્કર્મ પોતા માટે કરવું એ કર્મ કહેવાય, બંધન કરતા જાય. એની વસ્તુ બીજાના માટે કરવું એ શું કહેવાય? નિષ્કર્મ કહેવાય. એનું આપણને પાપ ન લાગે. જો પણ નિષ્કપટ અને નિસ્વાર્થ હોય તો એમાંથી કાંઈ પછી દહમો ભાગ કાઢવો હોય તો ન હાલ્યો. હા, તું તારે આમ કરીએ વાંધો નહીં, દહમો ભાગ ભગવાન દઈ દેજે, એમ ન હાલે. તો આપણે એના ભાગીદાર છે આમાં. જો સહજાનંદ સ્વામી મહારાજ.